નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હાલના ડુંગળીના ભાવ, આગામી સમયમાં નવી આવક સાથે બજાર કેવું રહેશે, સાથે જ બજારને ટેકો મળશે કે નહીં તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ડુંગળીની બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા હતા. વર્તમાન સંજોગોમાં આવક દરેક સેન્ટમાં સારી છે અને નાસિકમાં પણ ઉનાળુ ડુંગળીની આવક સારી છે અને નિશામાં 8 કિલો વેચાય થાય છે. જ્યારે ગુજરાતમાં અત્યારે સફેદ આવક સારી છે. ગોંડલ અને મહુવા બાજુ સફેદનું જ વધારે વાવેતર હતું. આગામી થોડા દિવસોમાં લાલ ડુંગળીની પણ આવકો હવે ધીરે ધીરે થશે. બજારના ભાવ નીચા હોવાથી ખેડૂતો અત્યારે ખેતરમાંથી સ્ટોકમાં ભરી રહ્યા છે. જ્યારે મેણા ભરવાના વેપારીઓ આવશે ત્યારે જ ડાયરેક્ટ ગામડે બેઠા ખેડૂતો પાસેથી મગફળીની જેમ જ ડુંગળીના પણ વેપારો થવા લાગશે. ઉપરાંત યાર્ડમાં આવક ઓછી થાય છે ને આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં હાલના તબક્કે કેવી મુવમેન્ટ જોવા મળી શકે છે તેના ઉપર આખા બજારનો આધાર છે તેમ કહી શકાય. જ્યારે હવે આપણે વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીના 13,000 કટ્ટાની આવક હતી, સામે 20 કિલોના ભાવ 75થી 223 હતા. તો સફેદમાં 1.40 લાખ થેલીની આવક સામે ભાવ 90થી 188 હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 10,500 ગુણીની આવક સામે ભાવ 41થી લઈને 220 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીમાં 13,000 કટ્ટાની આવક સામે ભાવ 80થી 158ના હતા. રાજકોટમાં ડુંગળીની 6,000 કટ્ટાની આવક સામે ભાવ 60થી 255 રૂપિયા થતા હતા. જ્યારે નાસિકમાં ઉનાળુ ડુંગળીની 224 ક્વિન્ટલની આવક સામે ભાવ 800થી લઈને 1400 રૂપિયા એવરેજ પ્રતિ ક્વિન્ટલના બોલાતા હતા. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.